ખેડૂત મિત્રો, અત્યારે હું આવી ગયો છું સવાર સવારમાં ચીણાના પ્લોટિંગમાં. તો બધાયને મારા રામ રામને સીતારામ. હું યશ ડોબરિયા, પ્રાઇમ એગ્રી કેરમાંથી ગોંડલ, અને સ્વાગત છે તમારું આપણા આજના વિડીયોમાં. આજે વાત કરવાની કે ચીણામાં જે છોડમાં ઘણી કહેતા હોય કે પીળા થઈ ગઈ છે, તો હું તમને લાઈવ બતાવું છું કેવી રીતના થાય છે. જે નવા ખેડૂત મિત્રો આપણે ચેનલમાં છે અને જે નવી નવી ખેતી કરવાની ચાલુ કરી છે એને ખ્યાલ નથી આવતો અને અંતે એનો છોડવો જ્યારે સુકાઈ જાય ત્યારે ઠીક ખબર પડે છે. તો એના માટે આજનો વીડિયો ખૂબ માહિતગાર બનશે. તો <clears throat> જોઈ શકો છો તમે, જો આમાં પણ જો નીચે પીળે પાંદડા દેખાય તમને ખેડૂત મિત્રો. આવી રીતના તમને એક નહીં પણ મોસ્ટ ઓફ છોડવામાં દેખાશે. જો આમાં દેખાય છે, આમાં દેખાય છે, જો આમાં પણ દેખાય છે. આવી રીતના તમને ઘણામાં દેખાશે. જો આમાં દેખાય છે. પછી આવું થતાં થતાં એક ટાઈમ આવશે કે જ્યારે આવી રીતના છોડવો સુકાઈ જશે. જો તો ખેડૂત મિત્રો, હવે તમારું કોઈ પણ છોડવો હોય એ પહેલાં તમે ધીમે ધીમે નીચેથી શરૂઆત કરશે. જો તમને બતાવું, જો આ છોડવો નીચેથી એ જ આ સુકાઈ ગયો, આ લીલો છે, નીચેથી જો સુકાતો આવે. આ ડાળખી જુઓ, આમાંથી હુકાઈને પાંદડા ખરી ગયા. ધીમે ધીમે આવી જ રીતના છોડવાની બધી ડાળખીના પાંદડા સુકાઈ જાય અને આવી રીતના છોડ આખો વયો જાય. હવે એના માટે આપણે શું કરવું ખેડૂત મિત્રો? તો એના માટે આપણે તમારે મારા નંબર સ્ક્રીન ઉપર આપેલા છે, એમાં ગમે ત્યારે ફોન કરજો અને માહિતી મેળવી લેજો અને તમારા ચીણાને જોરદાર કરી નાખજો, નકર જો આવી રીતના વહી જાય તો તો કેમ હાલશે. જય જવાન, જય કિસાન.